છે તેને છ ફૂટ ખોલવાની કામગીરી કરવામાં આવી છે. પ્રશાસન તરફથી સતત સૂચના આપવામાં આવી છે કે આ પાણીનું જ્યાં સુધી મેન્ટેન ન થાય સપાટી ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિ છે તેને લોઅર પ્રોમિનાડમાં પ્રવેશ ન આપવો. તેના કારણે સાબરમતી રિવરફ્રન્ટમાં પ્રવેશવાના અલગ અલગ માર્ગો છે તે પોલીસ તરફથી બંધ કરવામાં આવ્યા છે. પોલીસ તરફથી સતત એનાઉન્સમેન્ટ કરવામાં આવી રહ્યા છે કે કોઈ પણ વ્યક્તિ લોઅર પ્રોમિનાડમાં ન જાય, કારણ કે અત્યારે એ જ ઓળખવું મુશ્કેલ છે કે લોઅર પ્રોમિનાડની રેલિંગ ક્યાં આગળ છે અને સાબરમતી નદી ક્યાં આગળ છે, કારણ કે આ દ્રશ્યો પરથી પણ અનુમાન લગાવી શકતા હશો, આખે આખું પ્રોમિનાડ છે તે ગરકાવ છે અને ધીમે ધીમે આ પાણી છે તે એલિસ બ્રિજ તરફનું જે રિવરફ્રન્ટ છે ત્યાં આગળ પ્રવેશી રહ્યા છે. હજી પણ જો ધરોઈ ડેમમાંથી અને સંત સરોવરમાંથી પાણીની પાણી છોડવાની પ્રક્રિયા કરવામાં આવી તો સાબરમતી નદી છે તે ભયજનક સપાટી ક્રોસ કરી જશે અને તેના કારણે થઈને પ્રશાસન તરફથી, એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, ધરોઈ ડેમ વિભાગ અને રાજ્ય સરકારનો સિંચાઈ વિભાગ છે તેના તરફથી અત્યારે સાબરમતી નદીનું હવેનું લેવલ છે તે ન વધારવા માટે સૂચના આપવામાં આવી છે અને તેના કારણે શક્યતા છે કે થોડીક ક્ષણોમાં ધરોઈ ડેમમાંથી જે પાણી છોડવામાં આવી રહ્યું છે તેને રોકવામાં પણ આવે. તો આ પ્રકારની પરિસ્થિતિ છે. હજી પણ ચારથી પાંચ વાગ્યા સુધીનો સમય છે તો અમદાવાદ શહેરના નીચાણવાળા વિસ્તારો, ખાસ તો જે ઓગણીસ જેટલા વિસ્તારોને એલર્ટ અપાયું છે તે સ્થળોના લોકો માટે સુરક્ષિત રહેવું આવશ્યક રહેશે, કારણ કે પાલડી, એલિસ બ્રિજ, વાડજ, નારણપુરા, પરીક્ષિતનગર, ચંદ્રભાગા આ તમામ વિસ્તારો છે ત્યાં આગળ એલર્ટ આપવામાં આવે છે અને ત્યાં આગળ સતત પ્રશાસનની જે ટીમો છે તેના તરફથી લોકોને મકાન ખાલી કરવા માટે અથવા સુરક્ષિત સ્થળ ઉપર.